મિનેસોટાના ડેમોક્રેટિક સ્ટેટ રિપ્રેઝેન્ટેટિવ મેલિસા હોટમેન અને તેમના પતિ માર્કની ગોળી મારી હત્યા કરવામાં આવી. ડેમોક્રેટિક સ્ટેટ સેનેટર જ્હોન હોફમેન અને તેમની પત્ની યવેટ ઘાયલ થયા. બંનેની સર્જરી પછી બચવાની આશા. ગવર્નર ટિમ વોલ્ઝે આ હુમલાને રાજકીય હેતુથી પ્રેરિત ગણાવ્યો. ચેમ્પલિન અને બ્રુકલિન પાર્કમાં ગોળીબારની ઘટનાઓ બની, પોલીસ તપાસ કરી રહી છે. શનિવારે મોડી રાત્રે ઈરાન અને ઇઝરાયેલે એકબીજા પર મિસાઇલ હુમલાઓ કર્યા. સંઘર્ષ ત્રણ દિવસથી ચાલુ છે. ઇઝરાયેલે તહેરાનના સંરક્ષણ મંત્રાલય, ઓઇલ ડેપો અને એકસો પચાસથી વધુ લક્ષ્યોનો નાશ કર્યો. ઈરાનમાં એકસો આડત્રીસ મૃત્યુ, જેમાં નવ પરમાણુ વૈજ્ઞાનિકો અને વીસ કમાન્ડરો, ત્રણસો પચાસથી વધુ ઘાયલ. આઈડીએફએ ઈરાની નાગરિકોને શસ્ત્ર કારખાનાઓ પાસેથી ખસી જવા ચેતવણી આપી. ઇઝરાયેલે શુક્રવારે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટ વાગ્યે ઈરાનના પરમાણુ અને લશ્કરી મથકો પર હુમલો કર્યો, જેમાં ઇઠ્યોતેર લોકો માર્યા ગયા. આ હુમલામાં નવ પરમાણુ વૈજ્ઞાનિકો અને વીસથી વધુ ઈરાની કમાન્ડરનો સમાવેશ થાય છે. ઈરાને બદલો લેતા એકસો પચાસથી વધુ મિસાઇલો ઇઝરાયેલ પર છોડી, જેમાં છ તેલ અવીવમાં પડી. બે દિવસમાં ઈરાનમાં કુલ એકસો આડત્રીસ લોકોના મોત થયા, ત્રણસો પચાસથી વધુ ઘાયલ થયા. શુક્રવારે રાત્રે દસ કલાક ત્રીસ મિનિટ વાગ્યે ઇઝરાયેલે ફાઇટર જેટ વડે ઈરાનના પરમાણુ સ્થાપનો પર ફરી હુમલો કર્યો. સાઠ લોકો માર્યા ગયા. ઈરાને ઇઝરાયેલના રક્ષા મંત્રાલય પર આઠ મિસાઇલો ઝીંકી, જોકે ઇઝરાયેલે પુષ્ટિ ન કરી. હુમલા શનિવારે સવારે સાત કલાક પંદર મિનિટ વાગ્યા સુધી ચાલુ રહ્યા. નેતન્યાહુને સુરક્ષિત સ્થળે ખસેડાયા. ઇઝરાયેલના હુમલાઓએ ઈરાનના નાટાન્ઝ પરમાણુ સ્થાપનને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું. નાઇજીરિયાના બેનુ રાજ્યના યલેવાટા ગામમાં હુમલાખોરોએ એકસોથી વધુ લોકોની ગોળી મારી હત્યા કરી. શુક્રવાર મોડી રાતથી શનિવાર સવાર સુધી ચાલેલા હુમલામાં ઘણા પરિવારોને જીવતા સળગાવ્યા, સેંકડો ઘાયલ થયા, ડઝનેક ગુમ છે અને ઘાયલોને પૂરતી તબીબી સંભાળ મળી નથી. બેનુ પોલીસે હુમલાની પુષ્ટિ કરી, પરંતુ હત્યારાઓની ઓળખ કે મૃત્યુઆંક જણાવ્યો નથી.